Kailash Gadhvi, working president, Aam Aadmi Party, Gujarat. આપણે જોઈએ છીએ કે કુદરતી વરસાદ તો બહુ પડ્યો, પણ બહુ વરસાદ પડે તો એના પછી જે પાણી ભરાણ એના સામેના પાપ કેનો? તો પાપના પાછળ ભારતીય જનતા પાર્ટીનો આયોજન વગરનું આયોજન છે, જેના કારણે મોટે પાયે જે પાણી નીકળવાના રસ્તાઓ હતા એના ઉપર સ્કીમો પાસ કરીને મકાનો, બંગલાઓ ખડકી નાખ્યા છે. જે પાણી નીકળવાના પમ્પિંગ સ્ટેશન બનાવવા માટે કરોડો રૂપિયા વાપર્યા, એ પમ્પિંગ સ્ટેશન કામ નહોતા કરતા અને આ ઓલ આખો આખો વિસ્તાર આમ ટોપલા જેવો કરી નાખ્યો છે, જેના અંદરમાં મોટે પાયે લોકો છે હલવાઈ ગયા. આજ તમે જો, આજ ત્રણ દિવસ થઈ ગયા તો આજ પાણી એટલો એટલો ભરેલો છે, પંપો કામ કરે છે, નથી કરતા. સૌથી ખરાબ પાર્ટ એ છે કે આ પાણી કાઢીને પણ પાર્ટી ક્યાં મોકલે છે? આખા શહેરમાંથી ફરીને ભીડથી લઈને અને સીધા સલાયા છે, અને સલાયાથી પછી પાણી કાઢવાની વ્યવસ્થા નથી. આ બધા પાણી એક વિસ્તારથી કાઢીને બીજે બાજુ ઠાલવામાં આવી રહ્યા છે. કમનસીબી એ છે કે આ વિસ્તારનો ધારાસભ્ય અહીંયા જ રહે છે બબાવાડીમાં. આપણા પૂર્વ મુખ્યમંત્રી સુરેશભાઈ મહેતા આ જ વિસ્તારમાં રહે છે. આપણા જૂનામાં જૂના સાંસદ રહી ગયેલા એમનો પણ વિસ્તાર આ જ છે. નગરપાલિકાના હોદ્દેદારો ઘણા બધા વિસ્તારમાં રહે છે. આ બધાથી હટીને મૂળ મુદ્દે જે માંડવી શહેરના સંભ્રાંત લોકો પણ આ વિસ્તારમાં રહે છે અને આજ એમને ભોગવવાનો આવ્યો છે અને એમને ખબર પડી કે કયા રીતે મિસમેનેજમેન્ટ અને પ્લાનિંગ આયોજન વગરના આયોજનના કારણે આજ વસ્તી લોકો દુઃખી થઈ રહ્યા છે. અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને આગેવાન અમારા દઉ મહારાજ છે, એમણે બે મહિના પહેલાં સતત નગરપાલિકામાં બધે જઈને કહીને આવ્યા હતા કે તમે પાણીનો નાલા નાળા બધા ચોખ્ખા કરો, નહીં તો પાણી ભરાઈ જશે. આ પાણી વરસાદ થયો એના એક દિવસ પહેલાં મેં પોતે વિડીયો જાહેર કરીને કીધું કે તમે જે આયોજન કર્યું જેના કારણે પરિસ્થિતિ એવી થઈ શકે છે કે બબાવાડીમાં મોટે પાયે પાણી ભરાવામાં આવ્યો, ચાર પાંચ દિવસ પહેલાં જ આવ્યો છે, તો આ લોકોએ સાંભળ્યું નથી, સત્તાના ઘમંડમાં હતા અને આજ પચીસ કરોડથી વધારાનું નુકસાન વિસ્તારમાં થયો છે, પણ કોઈ ટાઈપની કોઈ સહાય નથી. આજ સહાયની કમનસીબી કેવી છે કે આજે એક ભાજપના હોદ્દેદારના ઘરમાં બેસીને લોકોને ફોર્મ ભરવામાં આવે કે તમારે સહાય લેવી તમારે ત્યાં આવો. હવે માન લો ભાજપનો હોદ્દેદાર છે અહીંયા, માન લો કોઈ કોંગ્રેસનો કાર્યકર્તા હોય, આમ આદમીનો કાર્યકર્તા હોય, કેમ એમને થઈ જશે? જાશે એનો ન્યાય થશે, એનો શું ગારંટી છે? આ કંટ્રોલ રૂમમાં થવો જોઈએ, સરકારી ઓફિસમાં હોવો જોઈએ કે એની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના બધા આયોજનના કારણે સરકારી ઓફિસ એક પોલીસ ભાજપના અધિકારીના ઘરે બેઠી છે અને ત્યાં એ કામ થઈ રહ્યું છે અને ત્યાં ફોર્મ ભરાવી રહ્યા છે. એટલે આપણે ખબર પડે કે એમાં જે બીજા પક્ષના લોકો છે એને સહાય નહીં મળે અને માત્ર ભાજપના લોકોને સહાય મળશે. પ્રી મોન્સૂન કાર્યવાહી હવે ગુજરાતમાં આ ભાજપની સરકારમાં માત્ર ઘર ભરવાનો, ઘઉં ભરવાનો સાધન થઈ ગયું છે. ભાજપના કાર્યકર્તા, ભાજપના હોદ્દેદારોના કોન્ટ્રાક્ટરો જોડે સેટિંગ કરીને અધિકારી તથા ભાજપના હોદ્દેદારો, નેતાઓ પ્રી મોન્સૂનના નામ પર, કામગીરી નામ પર ખાટી બિલ બનાવે છે અને પૈસા ખાય છે. ખરા અર્થમાં કોઈ કામ નથી થતું. એનો સૌથી સાચો અને સારો ઉદાહરણ જોવું હોય તો આ બબ્બાવાડીમાં ભરાયેલો પાણી છે, કારણ કે માંડવીમાં લગભગ વિસ્તારથી પાણી નીકળી ગયું, પણ આજ બબ્બાવાડી પાણી ભરેલો છે. એનું કારણ માત્ર એ છે કે અહીંયા કને જે આયોજન કરવું છે કે બાબાવાડી આમ ટોપલા જેવી છે, અહીંયા પાણી આવીને ભરાઈ ગયું. પાણી કાઢવાની જે વ્યવસ્થા હતી જેના માટે ત્રણ પમ્પિંગ સ્ટેશન બનાવવાની વાત હતી, કરોડ રૂપિયા વધારે એમાં વાપર્યા હતા. એના અલાવા જે રસ્તા કેનાલના કેનાલ છે, જે આ બાજુ નવા હાઈવે બની, હાઈવે નીચે જે પાણી કાઢવાની જગ્યા હતી એનું કોઈ આયોજન કર્યું નથી. અને આ પાપનો ભાગ આજ સમસ્ત માંડવીના લોકોને સહન કરવાનો વારો આવે છે.
એની જવાબદારી ભાજપને એના માથે લેવી પડે. બધા હું તો તમારા માધ્યમથી એક માંગણી કરું છું કે જે પણ કોર્પોરેટર અહીંયા ચૂંટાઈને આવ્યા છે એ રાજીનામું આપે અને વ્યક્તિગત જવાબદારી સ્- સ્વીકારે. બીજો આજે અહીંયા કને પ્રોબ્લેમ શું છે કે આજ ભાજપ છે ને એ ટુકડાઓમાં વેચાઈ ગઈ છે. કોઈ સાંસદનો માણસ છે, કોઈ ધારાસભ્યનો માણસ છે, જેના કારણે શું છે કે સ્ટેન્ડિંગ કમિટીનો માણસ કોઈ ધારાસભ્યનો હશે તો સાંસદનો માણસ ત્યાં કને પ્રમુખ હશે, પ્રમુખ છે તે એ ધારાસભ્યનો માણસ હશે તો સાંસદનો માણસ આ રીતે. જેના કારણે થાય શું છે કે અહીંયા કને કામ જે કરવાના છે, લોકોના કામ છે, એમાં ભાજપના પોતાના હોદ્દેદારના ઝઘડામાં એ કામ થતા નથી. ઇન્ટરનલ વિખવાદના કારણે, ભાજપના વિખવાદના કારણે સામાન્ય માનવી પીસાઈ રહ્યો છે.